હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છીએ એકદમ જૂની રીતથી desi_chana_nu_rasawadu_shaak. desi_chana nu shak બનાવવા માટે આપણે 3 કલાક માટે ચણાને પલાળીને રાખ્યા હતા. હવે આપણે ગેસ ઉપર કુકર મૂકી એમાં ચણા અને મીઠું ઉમેરી અને આપણે 2 સીટી સુધી ચણાને બાફી લઈશું. આપણા ચણા બફાય ત્યાં સુધી આપણે મસાલો તૈયાર કરી લઈએ. આપણે 2 મીડિયમ સાઇઝના ટમેટાં લીધા છે, 2 મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, 8થી 10 કળી લસણની લીધી છે, 2 મીડિયમ સાઇઝના આદુના ટુકડા લીધા છે અને 3 આપણે લીલા મરચાં લીધા છે. આદુ, મરચાં અને લસણને આપણે ખાંડણીમાં નાખીને આપણે હલકું એને ખાંડી લેશું. આપણે બહુ ઝીણી પેસ્ટ નથી કરવાની, બસ આ રીતનું ખાંડી લેવાનું છે. હવે આપણે એમાં લાલ મરચું પાવડર એડ કરીશું. હું અત્યારે 3 ચમચી જેટલો યુઝ કરું છું, તમે તમારી તીખાસ પ્રમાણે યુઝ કરી શકો છો. આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે ટમેટાં અને ડુંગળીને કટ કરી લેશું. ડુંગળીને આપણે એકદમ ઝીણી કટ કરવાની છે. તમે જોઈ શકો છો આ રીતના ઝીણી સાઇઝમાં આપણે ડુંગળીને કટ કરવાની છે. ડુંગળીને તમે ઈચ્છો તો જ્યારે ચણા બાફવા મૂક્યા ત્યારે આપણે તેને સાથે બાફવામાં નાખી શકીએ છીએ, પણ તમે આ રીતના ડુંગળી કટ કરીને વઘારમાં ઉમેરશો તો તેનો ટેસ્ટ ખૂબ જ સારો આવશે. હવે આપણે આ જ રીતના ટમેટાને પણ નાની સાઇઝમાં કટ કરી લેશું. તમે જોઈ શકો છો આ રીતના આપણે ટમેટાને કટ કરી લેવાના છે. ઘણા લોકો છે ને ગ્રેવીવાળું શાક કરે છે ચણાનું, એ પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે, પણ આ રીતના એકદમ સિમ્પલ રીતના તમે એકવાર ટ્રાય કરજો, આ પણ ખૂબ જ સરસ લાગે છે. અને આને બાજરીના રોટલા સાથે ખાવામાં આવે તો તે ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે આપણે આપણા ચણા ચેક કરી લઈશું. તેમાં 2 સીટી જેવું થઈ ગયું છે. હવે આપણે બધું પ્રેશર આઉટ કરી અને ચણાને ચેક કરી લઈશું. કુકર ખોલી ચમચીથી 2થી 3 ચણા હાથમાં લઈને મેશ કરી જોવા. જો આસાનીથી મેશ થઈ જાય તો સમજી લેવું કે આપણા ચણા બફાઈ ગયા છે. હવે આપણે એક કઢાઈમાં 2 ચમચી જેટલું તેલ લઈશું. એમાં આપણે 1 ચમચી જેટલી રાઈ નાખીશું. રાઈ ફૂટવા લાગે એટલે આપણે એમાં 1 ચમચી જેટલું આખું જીરું ઉમેરીશું. જીરું તેલમાં થોડું શેકાઈ જાય એટલે આપણે તેમાં ઝીણી કટ કરેલી ડુંગળી ઉમેરી દઈશું. ડુંગળીને આપણે ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી ચડવા દેવાની છે, એટલા માટે આપણે થોડી વાર ઢાંકીને ચડવા દઈશું. 2 મિનિટ માટે આપણે કવર કરી દઈશું કઢાઈને, જેથી આપણી ડુંગળી થોડી નરમ થઈ જાય. હવે આપણે ટમેટાં ઉમેરી દઈશું. ટમેટાં ઉમેરી મિક્સ કરી અને હજી આપણે 2 મિનિટ માટે કઢાઈને ઢાંકી દઈશું, જેથી આપણે ટમેટાં અને ડુંગળી બરોબર બફાઈ જાય. 2 મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો ડુંગળી અને ટમેટાં બરોબર બફાઈ ગયા છે. હવે આપણે આમાં જે મસાલો તૈયાર કર્યો છે એ મસાલો ઉમેરીશું. આદુ, લસણ, મરચાં અને મરચું પાવડરનો મસાલો છે, આપણે આમાં એડ કરી દેવાનો છે. એને બરોબર તેલમાં શેકી લઈશું. આ રીતના મિક્સ કરતા જશું અને શેકતા જશું.
મસાલાને થોડીવાર તેલમાં શેકવાનો છે. મસાલો શેકાઈ ગયો છે. હવે આપણે એમાં હળદર પાવડર નાખીશું. 1 ચમચી જેટલું મેં હળદર પાવડર ઉમેર્યો છે. 1થી 1.5 ચમચી ધાણા જીરું પાવડર ઉમેર્યો છે. એકવાર મિક્સ કરી લઈશું. બધા મસાલાને તેલમાં બરોબર શેકાવા દઈશું. હવે આપણે ચણા ઉમેરી દઈશું. ચણાને આપણે થોડીવાર તેલમાં શેકાવા દેવાના છે. હવે આપણે આમાં જેટલો રસો રાખવો હોય એટલું પાણી ઉમેરીશું. મેં અંદાજે અહીંયા 2 ગ્લાસ જેટલું પાણી ઉમેર્યું છે. હવે આપણે આને ઢાંકી અને 10 મિનિટ માટે ચડવા દઈશું. 10 મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે શાકને ખોલીને જોઈ લેશું. ઓકે, આપણું શાક થઈ ગયું છે. હવે આપણે એમાં થોડો ગરમ મસાલો ઉમેરી દઈશું. 1 ચમચી જેટલો મેં ગરમ મસાલો નાખ્યો છે. હવે આપણે એમાં થોડો ફ્રેશ ધાણા નાખીશું. ગેસને આપણે બંધ કરી દઈશું. બરોબર મિક્સ કરી આપણે શાકને સર્વ કરી લઈશું. મેં શાકને રસાવાળું જ રહેવા દીધું છે, કેમ કે મારે એને બાજરીના રોટલા સાથે સર્વ કરવાનું છે. તમે ઈચ્છો તો રસો ઓછો કે વધારે કરી શકો છો, પણ આટલું રસાવાળું શાક અને બાજરીના રોટલા સાથે ચોળીને ખાવાની ખૂબ જ મજા આવે છે. તમે એકવાર આ રેસીપી જરૂર ટ્રાય કરજો. પછી મને કોમેન્ટ કરજો કે તમને મારું આ એકદમ સહેલી અને દેશી સ્ટાઇલથી ચણાનું શાક કેવું લાગ્યું. જો આ મારી રેસીપી તમને સારી લાગી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.